શું મોરલામાં મજા આવે છે કે પોપટમાં?
મોહલ્લામાં મજા આવે.
હે,
મોહલ્લામાં મજા આવે છે.
મોરલામાં મજા આવે છે.
યશુને બધાને બેહવું હોય ને યશુ?
હા,
એ આ
હવે પાછો કરવા.
હા,
બસ આમાં બે હાથ પકડી રાખજે.
યશુ છો.
તડકો લાગે મને, ભાળી જાય નહીં બેટા, નકર યસુન કોઈ દી બગીચામાં નહીં આવવા દે.
હા, હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તો જો આજે ગામડેથી આપણે Rajkot આવતા હતા તો આ રસ્તામાં જે thakare dhani hotel છે ત્યાંનો bagicho મસ્તનો છે. તો આપણે યશુને દર વખતે આવવું જ હોય. તો જો યશુ આવી ગઈ છે, જો પોપટમાં બેસી ગઈ છે હિંચકા ખાવા. યશુ મજા આવે છે?
હા, હું દડદડિયામાં રમતી હતી.
હાય કહી દે બધાને, હાય કહી દે.
હાય, બહુ મજા આવે છે હિંચકા ખાવાની.
બહુ મજા આવે છે કે હિંચકા ખાવાની કે.
તો મોરલામાં બદલી જાઓ.
હાલો મોહલ્લામાં.
હાલો હાલો,
હાલો મોહલ્લામાં રાખો, હાલો
ઊભા રાખો, નિકાલો. હાલો મોહલ્લામાં બેહાડો.
બે જાઓ, હાલો મોહલ્લામાં
એમાં ધૂળ છે.
ભલે ને હોય.
આ મોહલ્લા ઉડ્યો ઉડ્યો ઉડ્યો.
વિડીયો મોરલો
મોરલો ઉડ્યો ઉડ્યો.
મોરલો ઉડાડ્યો યશુ.
એ શું મોરલામાં મજા આવે છે કે પોપટમાં?
મોહલ્લામાં મજા આવે.
હે,
મોહલ્લામાં મજા આવે છે.
મોરલામાં મજા આવે છે.
હા,
બીજે ક્યાં ક્યાં બેહી લીધું?
આમાં
એમાં બેઠી પછી લપસ્યું ખાધું?
ઉતારો. હવે હવે હાથીડામાં બેવું છે.
લપસ્યું ખાધું? હાથીડો ક્યાં છે?
હાથીડામાં
હા, હવે હાથીડામાં બેવું.
ક્યાં હાથીડો છે વળી?
આમાં બેહવાડો, બેહવા દ્યો.
એટલે હા, હાથીડો છે.
યશુને બધાને બેહવું હોય ને યશુ.
હા, હાલો હાથીડાને.
હાલો હકાલો હકાલો, હાલો હાથીડાને હકાલો હવે.
હાલો હવે હાથીડો, હાલો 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 હાલો.
હાલો બધી રાઇડ્સમાં બે લેવાનું કાંઈ યશુ?
એ શું હાથી ઉડ્યો કે હાલ્યો?
હા, હાલો.
હું હાલ્યો.
પપ્પા,
પછી આ શું છે? આ શું છે? એ શું આને શું કહેવાય?
પપ્પા એને શું કહેવાય?
તું કે ને બતક છે, શું છે બતક?
ના, બતક. એમાં નહીં, મને બતકમાં આવવું છે.
હે, બતકમાં બેવું છે?
હા,
મારું બેટું બધાને બેહવું હોય યશુમાં તો.
બતકમાં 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 બતકમાં. હાલો ચાલો બતકને.
હાલો બતક ને હકાલો હવે.
બતક હકાલી દીધી. બતકને જો મોટી મોટી આંખું છે.
બતક હકાલ્યું નહીં યશુ?
બતક હાલી હાલી.
હાલો હવે લપસ્યું ખાવ.
મારું દંડડીયામાં હતી.
દદડિયામાં હાલ ખવડાવું.
હવે આપણે લપસ્યું કાંઈ યશુ?
હા,
એમ કરો.
દરિયામાં આમાં હોય.
હા
હાલો હાલો દરિયામાં મમ્મી હાલો હાલો ગુરુ પકડો.
રૂક જા રૂક જા. એ આ
હવે પાછો કરવા જાવ ખાવશું. હા,
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આપણે જો ઘરેથી Rajkot આવતા હતા, રસ્તામાં thakare dhani hotel છે ને આ bagicho આવ્યો. જો યશુને દર વખતે બગીચામાં આવવું જ હોય, ક્યારેક વારો આવે ને ક્યારેક અહીંયા પાણી પાતા હોય તો પછી ન આવવા દે કાંઈ.
પડી ગઈ.
હા
તો આજ ખાલી હતો bagicho. અને અમે તો હવે આ ફૂલ બૂલ બધું ઓલું થઈ ગયું છે, વરસાદ નથી તો ઉનાળામાં.
હા
આ મસ્ત જો પાછળ મસ્ત લોન છે, મસ્ત bagicho છે, નાના છોકરા માટે બહુ સારું છે. હોટલમાં જમવા ક્યારેક આવો તો આ બગીચામાં આવજો, ફ્રીમાં છે.
જો આ બધી રાઈડ છે, નાના બાળકોને મજા આવી જાય. બાજુમાં હિંચકા છે, લપસ્યા છે, જો
હા તો જવાનું
પિતામાં બહુ
ચકડી છે, જમ્પિંગ છે
આવું છું.
બધું ફ્રીમાં.
અને આ લોન છે મસ્તનું.
પણ ગાડો છે, ગાડો તેડે
જો મતલબ મજા જ આવે એવું છે બગીચામાં. નાના બાળકોને તો બહુ મજા આવે.
બસ.
આ દગડિયા વાલામાં આવી જાતો યસુ જો આવે છે.
જો મારે યશુને મજા આવી ગઈ નહીં યશુ?
હાલો,
એક લપસી હું ખાઈ લઉં આમાં બધા ફરે
જો યશુ મોટામાં સડે છે હવે. જો
પાણીમાં
આ આ ચાલજે યશુને હેઠી હેઠ.
નીચે તો કાલ વરસાદ આવ્યો છે એટલે અહીંયા.
હા, એ યશુ ઉપર ચડી છે હો.
ઠીક આવે, ઠીક આવે.
હે હાલ ચાલ રાખશે મમ્મી, હાલ
હાલ હું પકડી, હાલ હું પકડી.
બીકી આવે છે એમ કે.
મોટું છે ને ઊંચું,
હા,
મારું તો મને જાવ
હું અહીંથી પકડી રાખીશ. એક હાથમાં નાખી.
ટોટલી.
બે બાજુ પાળી ચાલી આવે ને હાલી આવે. હાલ હાલ ચાલ લેશે, આ હું ચાલ લેશે.
આ પાળી ચાલી રખાય.
હાલ નહીં પડવા દો. હાલ હાલ.
મોટી થઈ ગઈ.
જો બીક આવે છે યશુને. બે બાજુ જો પાળી ચાલીને હાલી આવે.
પકડ, મમ્મા નહીં પકડ.
હા બસ,
પકડી હાલી.
હા બસ હાલી આવે.
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો,
પડી
અહીંયા જાઓ. જો
ના પડી ના.
ન પડી ને હવે હિંચકામાં હિંચકામાં યશુ.
હવે જાવું છે હો, નો પડી ને એટલે હવે જાવું છે.
પાંચ મિનિટ પકડી દો.
હવે એક જ છે, પછી ઘડીક જ તે પછી હજી આપણે ઘરે પગવાનો તડકો થતો જશે કાંઈ એટલે ચોમાસું આવ્યું છે.
હમ તો જો મિત્રો, નાના બાળકોને લઈને ક્યારેક તમે પણ અહીંયા આવજો. જો મારા યશુને તો બહુ મજા આવી અહીંયા, એમ તમે પણ નાના બાળકોને લઈને આવજો તો કે બહુ મજા આવશે એને બધી રાઇડ્સમાં બેસવાનું. જો મસ્તનો bagicho છે અને અહીંયા બધું ફ્રીમાં છે. તો કે આપણે રેસકોર્સ આવી કે આજી ડેમ છે, બધી હોય રાઇડ્સ તો બધી ટિકિટ લે અને આપણે અહીંયા ફ્રીમાં છે, તો તમે પણ લઈને આવજો. જો યશુને બહુ મજા આવી છે. ક્યારેક આ રસ્તે નીકળતા હોય તો નાના બાળકોને લઈને આવજો તમે પણ.
બસ હવે આમાં આમાં એકા ખાય
યશુ હવે હિસકા યશુ
હું ને હું થાય તડકો લાગે મને, ભાળી જાય નહીં પેલા, નકર યસુન કોઈ દી બગીચામાં નહીં આવવા દે.
જો, હા
હાલ પકડવા
જો યશુ હાલી આવે છે. હવે થોડીક બીક ઓછી થઈ ગઈ એવું લાગે છે. યશુ હજી બીક આવે છે?
તમને ઘા તમને
બસ ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ફોટો મારો
હમણાં જાત.
ઉપર તો જવા દે.
બસ એટલે પછી
હવે હવે હિસકામાં હાલો
હાલો ઈ સામા દેખાડો.
હાલો હિસકામાં બેહારો. હવે અધર છે હિસકો લાથે નો બેહે કે યશુ કા યશુ
બાહુ પકડ. એ
હાલ ચાલ રાખ બે બાજુ.
પકડજે,
હિસકો કર.
હકાલો ને
હા, એ હિસકો કાકા.
હીચરું.
આ તો તક બધા બગીચા.
કેટલા બધા બગીચા, bagicho એક છે, હિંચકા કેટલા બધા એમ કહેવાય. યસુ આમ બધા હિંચકા જ છે કા?
મમા
હા પણ આખી લાઈન છે જો.
મમા, હવે નીચે કાઢ
મતલબ આરામ નહીં.
કા
કાઢ.
કા
મને ઓલું કારમાં દઉં છે.
કારમાં?
ઓલી કારમાં હોય કે બાઇકમાં,
અરે કાર, હું તો કાર
એમાં હને કારમાં કાલે વરસાદ આવેલો હોય ને તો પાણી ભરેલું છે અંદર, પણ તો યસુ એમાં જ બેહવું. જો ઓલા જમ્પિંગમાં બેસી લીધું યસુ એ.
આ આમ જ બીજી કાર કાઢી લીધી છે.
હા
બસ આમાં બે હાથ યસુ, આમાં કારમાં તો પાણી ભર્યું છે.
મને આમાં દેખો તો
યસુ ગરમ હોત સીટી છે હો.
ચડાઈ ચડાઈ બતા.
જો યસુને મજા આવી ને તો યસુને બાઇકમાં બેહવું છે, ગરમ સીટ છે ને તોય બેહવું. જો વેન કરે છે, જો જો ચડાય ચડાય. <laughs> યસુને બહુ મજા આવી ને યસુ?
હું ગઈ ગઈ.
પકડી રાખ યસુ, જો તો
હાલ પકડી રાખ, હકાલો. હાલો
પકડી રાખજો યસુ, પકડી રાખજે. લ્યો
યસુ મજા આવી?
હા હા, કાર ચાલી ગઈ.
બાઇક કહેવાય, કાર નહીં. શું કહેવાય?
બાય
આ બાઇક હકાલું છું.
બાય કક્કા બંધ થઈ ગઈ.
બંધ થઈ ગયું, ચાલુ કરો.
ચાલી રાખ તું.
પકડી રાખ, પડી.
હાલો હોય.
છો કે નાના બાળકો અહીંયા બધા ફ્રીમાં છે એટલે થોડીક બધી વસ્તુ ખરાબ કરી નાખી છે.
હું કે
બંધ હાલત જેવું છે ટૂંકમાં. જોવો યશુ, ચાલ રાખજે હો.
જાય સારું છે.
હવે ઉતરી જવું છે.
હા, હવે ઉતરે જાવ. હાલો,
હવે ઓલું તક દરિયામાં.
હવે દરદડિયા નહીં, હવે બધું ખતમ. અને હવે ટાટા કરી દે. હાલ હવે આપણે ઘરે વહી જવાનું છે.
મમ્મી.
પછી જો તડકો થઈ જાય.
આમાં એકમાં એને બેહાડી દે સ્પ્રિંગમાં, એમાં એને બેહવું છે. જો
બેઠા
ચાલ રાખજે હો.
હા.
જો
આયુ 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 આયુ.
બસ, બહુ નહીં,
ઉપર ઉપર.
ઉપર નહીં તો તું પડી જશે હેઠી. હવે
મૂકી દે, મૂકી દે. હવે નીચે ઉતરો.
બસ, હવે નીચે ઉતરી જા.
ઉતરી જા બટા, આમાં તો આપણે પડી જાય. ઈ
હાથ લઈ લે.
બસ હાલો, હવે આપણે ઘરે હાલો.
આયા હાય.
સ્પ્રિંગ વાળું છે એટલે હાથે હાથે હાલે.
ઓલા પણ આપણે Rajkot બગીચામાં જાવીને એવું નહીં કે આ બહુ ઓછું છે, નીચું હોય ને. બસ ડુડુ, હાલો હાલો.
જતા ચાલે.
એ પપ્પા આમ પપ્પા ટાટા કહી દે, ટાટા કહી દો.
હાલો. ટાટા. ઉભું તો.
કઈ નહીં, હાલો હવે એસી બધામાં હિંચકાય ખાઈ લીધા, લપસિયા ખાઈ લીધા, ગાડીમાં બાઇકમાં બેસી લીધું, પોપટમાં હિંચકી લીધું. હવે આપણે જવું છે ઘરે. તો અમારો વિડીયો અહીં પૂરો કરવી છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળી જાય અને તમે અમારા વિડીયો જોઈ શકો. હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.